લીંબુડીમાં દેશી ખાતર ભરવા માટેનો આ એક ખેડૂતે લારી બનાવી અને જુગાડ બનાવ્યો છે. અમારે સુરેશભાઈ જુઓ તમે, આમ ઓનલાઈન ખાતર ભરતા એવું લાગે. આપણે આ તગારાનો ઉપયોગ નથી કરતા.
હાથની જેસીબી છે હો.
આ મિની જેસીબી કહેવાય. બારું જાય ભાઈ.
બે કે વધારે ભરાઈ જતું લાગે.
કેટલા બકડિયા સામે એમાં?
આમાં બાર તેર જેવા હમાઈ જાય.
બાર તેર બકડિયા.
હા હો.
અને કે એક છોડમાં નાખી દેવાનું
એક જ છોડમાં નાખવાનો.
તો નાળિયેર રકા લીંબુ થવાના હે.
અરે નારિયેળ રોકા થાય.
બરોબર છે. હવે પીનું મારે છે આપણે. હાલો, લાગી ગઈ પીનું, ફોલ્ડિંગ લાગે.
હા હો. અધૂરી રહી ગઈ છે હજી.
વાહ સુરેશભાઈ વાહ, હિટાચી મૂક્યું એવું દેખાય છે.
હિતાશી મૂક્યું એવું દેખાય.
એકદમ ખાતર ગળત્યું દેશી ખાતર છે હો ભાઈ.
ડીએપી કરતા સસ્તું છે હો.
ડીએપી તો નખાને ઓર્ગેનિકમાં આવો બધા ખેડૂતો.
હા હા,
ભરાઈ ગઈ,
ઓર્ગેનિકમાં આવો ભાઈઓ બેનો.
ભરાઈ ગયા લ્યો. એમાં તો ભાઈ પંદર બકડિયા, બાર તેર બકડિયા વધારે થઈ ગયું છે.
થોડોક એક છોડ મોટો છે ને.
હમ અને આવી રીતની લારી જવા દે છે, એક ધક્કો મારે અને એક લઈને જાય. ઓલી બાજુ રેકડીથી ને આમ લારીથી ખાતર ભરતા ને આ બાજુ આ બાજુના બ્લોકમાં છે ને આ તગારા ભરી, એટલે તગારે તગારે.
રેકડી એમાં હાલતી નથી, લીંબુ એવા થઈ ગયા છે, લીંબુડીના ઝાડવા એવા થઈ ગયા છે.
હા, લીંબુ એવા છે, અઢારિયા તગારા લાગે છે, અઢારિયાથી ને મોટા વીસ્યા લાગે. આ બાજુ પછી જ્યાં લારીવાળા ખાતર ખાલી કરી ગયા હતા અને આ ભરતભાઈ અમારે આ ખામણું કરેલું છે ને એમાં ખાતર ફોળી અને પછી કમ્પ્લીટ કરે, પછી માથે ધૂળ વાળી દેવાની.
હા, પછી ધૂળ વાળી દેવાની હો.
ખાતર ઘણું નાખો છો ભાઈ,
હા
લીંબુ મોટા કરવાના લાગો છો તમે, નાળિયેર જેવડા. જો આવી રીતનું ખાતર આમ આ બાજુ આ લારી છે ને ખાલી કરીને આવે. આવી રીતના ઢગલા કરેલા, પછી તગારું ભરી કાંક પાવડેથી, બાકી તગારેથી. જો ભાઈ જાય છે એમ જોજો. હા, રેડી. હાલો, ભરપૂર અળસિયા થવાના છે આ વર્ષે, લાગે એવું.
હા,
વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને અને સપોર્ટ કરજો. અમારે સુરેશભાઈ પૂર જોશમાંથી આમ ખાતર ભરે છે, આમ કેમ હિટાચી મૂક્યું હોય. હા સુરેશભાઈ, હા,
હા હા હા, સુરેશભાઈ ની મોજ.
જગતનો તાત ખેડૂત.
હા, જય હો જય હો.
લારી ભરી દીધી હો, બાકી વગર બકડીએ લારી ભરી દીધી.
વગર બકરી અલ્ફા ભરાઈ ગયા. અરે વાહ ભાઈ,
ભરાઈ ગઈ,
રહી ગઈ હો અહીંયા.
આગળ. હા, હવે સુરેશભાઈ પીનું મારી ગયો
એનું મારી દો.
લોક લેતા હો.
હા, એમાં લોક ફોલ્ડિંગ હે. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો, ચેનલને સપોર્ટ કરજો.
અને બસ થોડોક સપોર્ટની જરૂર
ગમે તો
હા
છે.
ગમે તો.
હા, પાછું હજે ખાલી હે ભાઈ.
હા, ઠાઠું ખાલી રહી ગયું.
હા, જગતનો તાત ખેડૂત હો ભાઈ, પાંત્રીસ ચાલીસ ડિગ્રી તાપમાનમાં કામ કરે.
એ આ માણા કરે, બીજાનું કામ નથી.
હમ આ બાજુ તગારે તગારે બાકાજીક બોલે છે ભાઈ.
રામબન થોડું ઉપડી બારવા રામબન.
હા.
હલો ભાઈ, તમારું લારું ભરાઈ ગયું.
હા, જાવા દે.
કે ખરખું આપજો ને કે અમને સોન છે. હા.